માતાજી મિત્રો, હું સુનસરનો ગોળો બંકોના આપણે જવાનું પાછું મેવડ જવાનું થઈ ગયું હ. લાલ કોળીને ચેક કરાવવા તો આપણે નીકળી ગયા, હળતા પહોંચી ગયા અને કાળી કોળીને કવરિંગ કરાવવાનું હ. તો એકન જઈએ, દવાખાનું ખુલ્લું હો. ફોન આવ્યો, ફોન કર્યો એટલે કે ખુલ્લું જ છે, આવો તમે 12 વાગ્યા સુધી. તો આપણે નીકળી ગયા ઘરેથી, તો આ ટોલ નાકા પહોંચી ગયા. તો એ મેવડ દવાખાને જઈએ, હજુ લાલ કોળીને ચેકિંગ કરાવવાની બાકી હ અને કાળી કોળીને કવરિંગ કરાવવાનું, રાત ચિંગાર કોળો બંધાવવાનો. તો દવાખાને આપણે પહોંચી ગયા અને હવે ડ્રાઈવરને ગાડી ખડાવવાનું કીધું તો ખડાવા પાછી પાડી. તો જુઓ તમે, હવે આ એક ભાઈ બનાવે છે તે આ બધા બેસી રહ્યા, બધા નરવા થઈને. ડ્રાઈવર તો જો કે ચેવા બેઠા, લાલના કાળી બે પલાય આપણે. તો તમે જુઓ, જસુભા તો આ શું જોવે છે કે ગાડી. આ બધા નરવા બેઠા બેઠા વિકોજી બિચારા લાયા તે બધા ખાઈ બિચારા. આ રોનક ઉસ્તાદ જસુભાઈ વિશેષ કરી છે કે ડ્રાઈવર તો કંટાળે બેઠા બેઠા. મને જોઈ રહ્યો પછી આયા નહીં. તો વીરો ભાઈ આવે એટલી ગોળા જોઈએ. જુઓ તમે, આ સિંગરના માલિકનો બંગલો, આ દવાખાનું. તો આ બે કોળીઓ ભરેલી જ છે ગાડી. તો ફાઇનલી આપણા કાળી કોળી ઉતારી દઈએ બહાર. તો રોનકલાલ બહાર ખોલી, આ રોનકલાલ આકાર રોનક અટકાવીએ પાછું. તો એમ કરતાં કરતાં જસુભા અંદરથી કોળી ઉતારી તો ઉતરી તો જઈએ. તો રોનકલાલ પસાડી છોડ દો, હવે જો અટકાવીએ, અટકાઈને હરી. હા, તો આપણે હવે એને લઈ જઈએ કવરિંગ માટે. તો પહેલાં ડૉક્ટરે ચેક કરવાનું કીધું, તો આપણે પહેલાં ચેકિંગ કરી દઈએ કે કેવું હતો. જઈએ દવાખાના અંદર, વિડીયો બનાવવાની અલાઉડ નહીં એટલે આપણે અંદરનો વિડીયો નહીં બનાવી શકીએ. તો રણજીતભાઈ કહું કે આ દવાખાનું જોઈ લો. હવે આ દવાખાનું મને તો બહાર બિહાર્યો લાલ કોળી જોડે વરાશી, લાલ કોળી એકલી ઊભી હે. આ દવાખાનું હવે રોનક ઉસ્તાદ આવી ગયો. આ દવાખાનું, હા, આ રોનક ઉસ્તાદ આવશે હાલ જ. ચો હેડી પાછી તું જો. હા, આ વિક્રમ.
ગબ્બરી બેકમાં હેરા હીરો હતા. તમે કેમ પાછા આયા? હા, લાલ કોડી લેવા જય દીપા. તો એરા બી લાલ કોડી લઈ જાય અંદર, તો ચેકિંગ થઈ જાય લાલ કોડી. તો આજે અંદર લઈ જઈએ તો આપણે પણ જઈએ, પણ અંદર વીડિયો બનાવવાની અલાઉડ નહીં, તો આપણે અંદરનો વીડિયો નહીં બનાવતા. તો રોનકલા લાલ કોડી ઉતારવાની તૈયારીમાં. તો તમે જુઓ કે લાલ કોડી જેટલી શાંત, કાળી કોડી તો આટલી ઘડા ઊભી ના રહે, કૂદ કૂદ જ કરે. તો લાલ કોડી આપણે ઉતારી દીધી ન્યાચ. હવે રોનકલાલ લઈને હેડ્યા. તો તમે જોઈ લો લાલ કોડી. આ પાછળ લેવા દ્યો. તો વળતો બધા પૂછ્યા થયા હતા, તો હોટલમાં આવી ગયા આપણે. રંજીતભાઈ, નપુ, રોનકલાલ ડ્રાઈવર, આ વિકોજી, જસુમા હો, આ પોણો હા. તો પંજાબી ડીશ મગાવી દીધી આપણે. રોનક ઉસ્તાદની ખાવા બેસી ગયા. આ નપુ, આ નપુ ડ્રાઈવર છો ગયા, ડ્રાઈવર તરંગ.